નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મજબૂતાઈનો માહોલ છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. અત્યારે જીરુના ભાવમાં જે સતત ઘટાડો આપણને જોવા મળ્યો છે, જેની અંદર પચીસ રૂપિયા સુધી અત્યારે સુધારો પણ જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા વેચવાલી નથી અને તે સંજોગોમાં ઊંઝામાં સાતથી લઈને આઠ હજાર બોરી વચ્ચે આવકો અત્યારે જોવા મળી રહી છે. આગળ ઉપર બજારના વેપારો જો સારા થશે તો બજારને ટેકો મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર જો વેચવાલી ઓછી થશે તો જીરુના ભાવમાં થોડો સુધારો આવી શકે છે અને ખેડૂતો પોતાની પાસે પડેલો સ્ટોક નીચા ભાવ આવે તો વેચાણ કરવાના મૂડમાં નથી જો, પરંતુ ભાવ ઊંચો થશે તો ખેડૂતો આપોઆપ પોતાનો સ્ટોક બહાર લાવશે અને વેચવાલી વધવાની શક્યતાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે ઓગણીસ હજારની સાઠની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જો જીરુના ભાવમાં વધારો જોવા મળશે તો ખેડૂતો આપોઆપ જીરુની વેચવાલી વધારે વધી શકે છે અને જીરુના ભાવમાં પણ સારો જો મુવમેન્ટ આવી તો ખેડૂતો આપોઆપ જીરુના ભાવ જે વેચવાલી છે તે વધવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.